ધર્મનો
થોડી વાર શાંતિ રાખો, કોઈ આગો પાછો થતો નથી.
મુકમ કરોતિ વાચલમ પંગુલંઘયતે ગિરિયમ યત કૃપાતમ હે દેવમ પરમાનંદ માધવમ. સદગુરુ સમદાતાર નહીં આ જગત હૈ મંગનહાર. સપ્તદીપ નવખંડમાં ગુરુ ભવજળ તારણહાર. સતગુરુ મહારાજ. આપણે પરમાત્માના ભજન નિમિત્તે બેઠા છીએ, પણ ભાઈ પાછળ બોલજો નહીં. કોઈ પણ વાત હોય, સામાજિક હોય, વ્યવહારિક હોય, ભક્તિની હોય કે પછી કોઈ પણ હોય, એમાં એની શરતો હોય છે. શરતે શરતે આપણે હેડીએ તો માર્ગ ટૂંકો થઈ જાય. સરપંચ બનવું હોય તો સમર શરતો હોય છે કે દિવાળીઓ ના હોય, દારૂડીઓ ના હોય, જો હરામી ના હોવું જોઈએ. નોકરી હોય તો શરતો હોય છે કે એસએસસી કરેલી છે કે બીએડ કરેલું છે કે સંબંધ જોડવો હોય તો એ શરત કરેલી છે, કાળો છે કે ધોળો છે કે રડી ખાઈ શકે, ઘર છે કે નહીં. પરમાત્માની વાતમાં પણ શરત જ છે કે ભગવાન એને મળે પહેલા તો હોભળે એને મળે. જે હોભળે, કેટલાય રામાપીરના એવા પુરાવા છે કે જેને જેને ઈરાદ કર્યો તો રામાપીર સોગઠ રમતે હોભળ્યો અને દોડ્યા. સમુદ્રની અંદર પેલા વાણિયાનું નાવ ડૂબ્યું, હોભળ્યું એટલે તર્યા. વાણિયાનું માથું કાપી નાખ્યું ચોરાએ, હોભળી યાદ આવે એટલે ચડ્યા, દોડ્યા. એટલે આપણે કોકનું હોભળીએ તો કોક આપણું હોભળે, હોભળે ન. આપણે જ કોઈનું ના હોભળતા હોય તો આપણું કોઈ હોભળવાનું? ભૂવો માતાનું હોભળે તો માતા ભુવાનું હોભળે ને તારે. એમ ભગત ભગવાનની વાત હોભળે તો એની વાત ભગવાન હોભળે, હોભળે ન. કારણ કે અત્યાર સુધી આપણે કોઈનું નહીં હોભળ્યું કઈ, પણ પોણી માગત કોઈ ના હોભળે. પણ હોભળ્યું હોય તો કોઈક હોભળે, હોભળે ન હોભળે. એટલે હોભળે એ પહેલી શરત. બીજી શરત એ શરત કે હોભળેલાને વિચાર તો પરમાત્મા જલ્દી આવી જાય. આજે અમારા ભલાભાઈના ભજન નિમિત્તે આ ભજન બીજી ત્રીજી તિથિ હશે. કેમ પાછળથી ભજન રાખવામાં આવે છે? કયો હેતુ, ભારતીય સંસ્કૃતિનો કયો હેતુ છે કે ગયા પછી ભજન રાખવામાં આવે છે? તો એનો એક જ ઈરાદો, રામચંદ્ર તો ચૈત્રનું ઉજવાય છે, કૃષ્ણ ભગવાન ગોકુળાષ્ટમી ઉજવાય છે, રામદેવ પીર થાવર બીજ ઉજવાય છે, ગાંધી જયંતિ તમે જુઓ બીજી ઓક્ટોબર ઉજવાય છે. અરે જેની જેની તિથિઓ ઉજવાય તો અત્યારે આ ભલાભાઈની તિથિ એમના દીકરાઓ ઘરવાળો થઈને ઉજવે છે. આનો અર્થ એ થાય કે આ તિથિઓ જો સુધી ઉજવાય તો સુધી જનારો જીવસ જીવસ જીવસ.
જનારો જીવસ મરી ગયો નહીં, પણ જેના ઘેર કશું નહીં એના એ દાડ મરી ગયો કહેવાય. આ મહિમા છે એક તિથિનો. જ્યાં સુધી તિથિ ઉજવાય ત્યાં સુધી જનારો જીવસ જીવસ જીવસ. રામચંદ્ર ભલે શરીર ના રહ્યું, પણ રામનવમી ઉજવાય છે માટે જીવસ, જન્માષ્ટમી ઉજવાય છે માટે કૃષ્ણ જીવસ. જેની જન્મ આ નિર્વાણ તિથિ ઉજવાય એ જનારો મર્યો નથી, જીવસ. બાકીનો કશું કહેવું, કારણ કે આ જગત છે ને એ રિહાળ બહુ છે. તમે સાચું કહેવા જાઓ તો વળગશે વળગશે ને, પણ જેના ઘેર હોજ પણ મોહણિયા જેવું થઈ જાય તો મોની લેવાનું કઈ એ મરી ગયો. આ તો ભારતની સંસ્કૃતિ છે. ભગવાન એને મળવા ચાર જણા ભક્તોમાંથી રહ્યા છે, જગતને કોઈ લેવા દેવા. પહેલામાં પહેલો ગીતામાં ભગવાને કીધું, હે અર્જુન, ચાર જણા મને સંભાળે છે. એક દુખી હોય એ સંભાળે છે, સનમ સના વાળાને પડી. એક દુખી હોય એ મને સંભાળે છે. કોરોના બધા સંભાળતા હતા, દુઃખ આવ્યું હતું. ગીતામાં મહાભારતમાં કુંતાએ કૃષ્ણ પાસે દુઃખ માંગ્યું કે ભાઈ દુઃખ કેમ માગો છો? કે દુઃખ હોય તાણે તમે વાપરો, સુખમાં તો સુંદરી વાપરો. બીજા નંબરમાં અર્થાર્થી ભક્ત. અર્થાર્થી એટલે કોક કોમ કઢાવું છે તમે સંભાળીએ છીએ. ભેંસને પેલી પાડી જોવો છે તમે ગરબો માનીએ છીએ. છોકરાને હગું થઈ જાય તમે ગરબા માનીએ છીએ. કે ભજન આ વનો અર્થાર્થી કહેવાય. કોમ પટ્યું નહીં કહે એ ભગવાન એના ઘેર ને ભગત એ એટલા સુધીનો ભગત તો ખરો, પણ કોમ હારી ગયું. ત્રીજા નંબરમાં આ જગતમાં આપણે આવનાર કોણ શું, કોને મોકલ્યા ને કેમ મોકલ્યા છે, આવો જે વિચાર કરે. આ જગતમાં મોકલનાર આપણે કોણ છીએ, કોને મોકલ્યા, શું કરવા મોકલ્યા છે, શું નતું ચાલતું આપણા પેલો સો વર્ષ ઉપર આપણે નતા ચાલતું હતું. પવન હતો, પાણી હતું, પૃથ્વી હતું, સૂર્ય હતો, ભગવાન હતા, હગો વાલો હતો, પણ આપણો નિયમ મોકલ્યા આ ટાઈમે. આપણે નહીં હોય બસો વર્ષ પછી આ રેગ્યુલર ચાલે છે એમ ચાલવાનું, કશું અટકાઈ રહેવાનું. તો આપણો ના વર્તમાનમાં કેમ મોકલ્યા, આવો જે વિચાર કરે તો ભગવાન કે એને જલ્દી મળો છું. ચોથા નંબરમાં હમણાં મીરાબાઈનું પદ કોક ગાયા હતા, આત્માને ઓળખ્યા લખ ચોરાશી. તો હજુ જગતના પાગલ જીવો આત્મા નિરાકાર છે એમ ખોડી રહ્યા છે, આત્મા શરીરમાં છે એવું જોઈ રહ્યા છે, હવે એનો ઉપરલો માળ જ નહીં. એ અર્જુન જ્ઞાની એ મારો આત્મા છે એવું ગીતામાં ચોખવટ કરે છે. જ્ઞાની હિ મમ દેહા, જે જ્ઞાની છે એ મારો આત્મા છે. હું લેવા મય આત્મા છે આત્મા છે કરીને જિંદગી બગાડી નાખી. કૃષ્ણ કોઈ દિવસ ખરાબ ખોટું ના બોલો.
હવે આના પર આપણા ગામડામાં ચાર ભગત, એ ચાર ગીતાના છે. ગામડામાં એક અસલી ભગત, શરીર તૂટવું હોય તો તૂટી જાય, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય વચન ના જાય, ઓને અસલી કહેવાય. થોભલે બાત તો બાત, મીરામાં ઝેર તો ઝેર, જે થવું હોય થાય, પણ મચક ના મૂક, ઓને અસલી કહેવાય. અને બીજા નંબરનો નકલી, જનાર જતો રહ્યો એના ઉપરથી ફોટા કોપીઓ બનાવો એ નકલી છે. શું છે? એ નકલ કરી કહેવાય. ઝેરોક્ષ આપણા પાસે અસલ કોપી એક હોય અને પાછળથી જે કઢાવે એ બધી નકલ કહેવાય. માટે આપણે ધારેલું છે એ નકલ છે. નકલી ભગત દેખા દેખી કરે એમ. ત્રીજા નંબરમાં ફસલી ભગત. ફસલ એટલે ઋતુ, જે ઋતુમાં જે સિઝનમાં જે વવાતું હોય એ જ વવાય. નોરતો આવે એટલે જોડે મીન માતા એક ચિંતા મન દાડા ના ઘેર. આ ફસલી ભગત કહેવાય. ફસલ આવી તો સુધી કૂદ્યો અને પછી દહરો જોયો એટલે બંધ થઈ ગયો. આ ફસલી ભગત. ચોથો ડખલી ભગત. ડખલી એને કહેવાય. સામાન્ય મા બાપનું નામ હતું એને ખબર ના હોય ને મને ના હોય, પણ એવી ડખલ નાખે ને તે બધું વેરી નખાવે. આ ડખલી ભગત કહેવાય. પરમાત્માને મળવા, આ જગતમાં ભવસાગરમાંથી તરવા કોઈ કોઈ માણસ અગરબત્તીથી મોડીને પ્રાણ ત્યાં સુધી પ્રયત્નો કરી રહ્યા છે, પણ પરમાત્મા મળતો નથી. જેમ દરિયાની અંદર પાણીની અંદર જળતરના જીવો જીવતા હોય તો બધાય પાણીમાંથી ઉત્પન્ન થયેલા, પાણીમાં તરણ, પાણીમાં ખાય અને પાણીમાં મરી જાય. પણ કાચબો એક એવી વસ્તુ છે, એ પાણીમાં જ રહેશે, પણ કાચબો એક એવી વસ્તુ છે, એ તળાવના આરાના અડીને મોય ના જઈએ કા એને બીક પી જઈ જાય કે મય જીયન મરી જાવું તો. એ તમે જોજો, ધારી ધારીને કાચબાને જોવું હોય તો તેરે તેરે અડી અડીને જ અડે, વચમાં જઈએ કે અને માછલી હોમાં પૂરે જાય. એ હોમાં હોમ પાણી હોમ આવતું હોય તો એમ કાચબા જેવા આ જગતમાં કોક આધાર રાખ, નકર પાછા મોય જઈને ડૂબી જાય તો કોક ને કોક તો આધાર રાખ રાખ ને. અહીંયા બીક છે કે આ આધાર ચોક મેલ દે મરી જઈએ તો. ગમે તે કોક કોક મંત્રનો રાખે, કોક તંત્રનો રાખે, કોક વાસણ મેકવાનો રાખે, કોક મોટા થવાનો રાખે, કોક ફોટા રાખવાનો રાખે. એટલે આ આધાર સિવાય કાચબો હેડ. અને મરજીવા સંતો તમારા જેવા માછલી વચ્ચો વચ પડ્યા હોય ભાર ભરવામાં, એમ આ જગતના નિયમો, જગતના રૂઢિ રિવાજો, જૂના ચીલાઓ, જેમાં આપણે બધા મરી હેડ્યા. હું તમે બધા આગળ પ્રથા હતી, પતિ મરી જાય તો ગમે એવી બહેની નાની ઉંમર હોય, એની ઈચ્છા ના હોય તો દેતવાના ભડકામ નાહી દેવી, ઓને સતી પ્રથા કહેવાય.
હમણાં સુધી ઓગણીસો સુડતાલીસ સુધી આભડછેટ પ્રથા હતી, કોઈ કોઈને કોઈ અડે નહીં. આવા તો ચેટલા જૂના ચીલા છે જેમાં હું તમે મરી હેડ્યા. તો રાજા રાય મોહન રાય એને એવો પ્રચાર પ્રચાર ચાલુ કર્યો કે ભાઈની ઈચ્છા ના હોય અને આ જોરાથી બાળી મેળવી, આ ચિયા દેશની આવી પ્રથા છે, નકરી સ્ત્રી હત્યા લાગે, કાયદો અટકાવી દીધો. આભડછેટનો ધંધો ગાંધીજી જે જૂના ચીલામાં પડેલાનો ચીલો ના બદલી શકે તો એ ભગત ના કહેવાય. ભગત જ જૂના ચીલામાં અડતો હોય, એ જ જૂના ચીલામાં અડતો હોય, બીજા ચીલા જેવી રીતે બદલી શકે. પણ જો નવો રસ્તો પાડે, કોઈ દાડો સિંહ હોય જૂના ચીલામાં ના હેડ, કોઈ દાડો વીર પુરુષ હોય જૂના ચીલામાં ના હેડ, પણ ચીલે ચીલે તો બધા કપૂત જ હેડતા હોય. આ પણ આયેલો ઠેઠથી અનાદિનો ધંધો છે. ભગત એને કહેવાય, એની નજર ખુલ, જગત ના ર, જીવ ના ર અને ભગવાન ના ર, આ ત્રણને બાદ કરીને જે જોતો હોય ઓને ભક્ત કહેવાય. અદ્વૈષ્ટા સર્વ ભૂતાનો, ગીતાના બારમા અધ્યાયમાં અર્જુન ભક્ત કોને કહેવાય? અદ્વૈષ્ટા સર્વ ભૂતાનો, આખા ભૂત માત્ર શરીરમાં જગત, જીવ અને ભગવાન ત્રણને ના જોતો હોય અને ઉપર કઈ વસ્તુ છે ચોથા નંબરની, આ ખબર પડી જાય. આટલાથી ભક્તિની શરૂઆત થાય. ભક્તિ પોપાબાઈના ખેલ નહીં તે કોઈના ખેતરમાં મુઠ્ઠી ભરીને નાહી છીએ. ભક્તિ તો માથો મેલે એનો કોમ છે, ભક્તિ માથો મેલે એનો કોમ છે. અને આ તો આપણો બધાને તો શું થયું છે ખબર છે? આપણા ચિત્તમાં કોક બીમારી છે. હમણાં કોક કહેતું હતું ધજા હલે છે, ધજા તમે અધ્ધર બોધો તો જુઓ એને તમે વેટી કાઢો ને બોધી કાઢો તો અંદર પવન હોય તો હલ હલ ને પવન જાય તો સુધી બોધેલી ધજા હલ હલ ને, પણ એ ધજાને પલાળી નાખી હોય તો
ના
બોધો નહીં પાણીની રેપ ઝેપ કરી નાખો તો એમ ગમે એવા ભગત થઈએ પણ મનરૂપી ધજા ઘડીકમાં ઘેર આવતી રહે, ઘડીકમાં તમે ગમે એમ બોધો પણ પાછી ઊભી થઈ જાય, પાછી નાચવા માંડે. આનો બંધન છે, બાકી પોણી અડ્યું જાણે સત્સંગ અડે તાણા મનરૂપી ધજા ભગવાનના થોભલાના એવી લપટાઈ જાય, વાયરો પછી ફેટેરીઓ મારે, પછી એનું મન હલતું માટે એ સંતો શાંત છે. આ આગળના સંતો શાંત ચમ છે? સત્સંગમાં એવા તરબોળ થઈ ગયા છે. હવે એનું મન આ પરમાત્માના નામના એવું લપટાઈ ગયું છે તે વાયરો ગમે એમ ફરે. તમે અંબાજી જુઓ, ધજા ઠેર ઉપર ફરક. દ્વારકા જુઓ, બાવન ફૂટની ધજા ઉપરની હવા. પાવાગઢ જાઓ, જેટલા જેટલા દેવી દેવસ્થાનો છે ઠેર ઉપર ધજા ફરક, આમ પવન અડક ફરક કે નહીં બેનો? પણ આપણા ઘેર પેલી ત્રણ ઈંટની ધજા હોય એ ફરકા નહીં, એ ફફડ.
એવું કરે એ ફફડા, એના અધરનો પવન થોડો આડે છે તે ફરકતી છે, એ તો ફફડા. એમ જેના ચોરી જ્વારી માંસ દારૂ જુગાર નથી કરવો, જેના કોઈનું ખરાબ થાય એવો વિચારે નહીં કરવો, જે બીજાના દુઃખને ભાળીને પોતે ના ઊંઘ પરમાર્થનો કામ કરે એનું મન કદી ફરકતું નથી. અને ધર્મના માટે હું તમે ભક્તિ કરવા ગાવા આ સત્સંગ કરવા નહીં જન્મ્યા. આપણે બધા ધર્મને પકડીને ધર્મનો માર્ગ સીધો રહે. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. હે અર્જુન, આ જગત ઉપર અધર્મ થાય, બેન દીકરીઓનો કોઈ સહારો ના રહે, ગરીબ જીવો ખોટી રીતે કપાઈ જાય, કોઈ કોઈની રાળ કોઈ હોંભળવા તૈયાર ના થાય, તાણે એ પરમાત્માની શક્તિ અવતાર રૂપે આવશે. તદાત્માનમ સાધુના પરિત્રાણાય વિનાશ થાય. જ્યારે વિનાશ થાય તાણે પરમાત્મા ખુદ ના આવે, એના અવતારો આવે. એના તો આ ચોવીએ અવતારો કહેવાય, પરમાત્મા ના કહેવાય. આ બધા અવતારો કહેવાય. ચોવીએ ચોવી રામ કૃષ્ણ બધા. અને જો ચમત્કારોની વાત ન માનતા હોય, ઓધડી શ્રદ્ધા છે એ મનમાંથી કાઢી નાખો. આવું આ દુનિયામાં બન્યું જ નથી. રામ કૃષ્ણ જેવા જ્યાં બે સૂર્ય ના બનાવતા, જ્યાં ધરતીઓ બે ના બના હોય, ભૂકંપ થાય બીજે જતું રહેવાનું. આવા કેપેબલ માણસો તોય નહીં કરતા જ્યાં. નકર દશરથ રાજા રામ કે વનમાં હેડ્યા અને દશરથ રાજા મરી ગયા, એવા પગલામાં મોટું આવો પગ હોય તો બાપને પગ અડાડવા ના રહે. અરે કૃષ્ણ ભગવાન ભાલોડું બાજુ જો એવા ચમત્કારી હોય તો ભાલોડું એના રંગ બીજા રૂપમાં બીજા ના બે જાય. માટે વાંધડી શ્રદ્ધા છે. કોઈ કોઈને કોઈ છેતરી જાય પરમાત્માની મરજી સિવાય આ બાલ ખેંચનારો કોઈ નથી. પણ આપણો સાચા સંતનો સંગ થાય પછી આત્મહિંમત આવે, અને આત્મહિંમત આવે એ તમારી આગવી હિંમત હોય, પોતાની આગવી હિંમત હોય, એને કોઈ પહોંચી ના એક. પણ મનમાં નાસીપાક થાય તો એનું ઉંદેડું એ બીવરાવા બીવરાવા ને. એટલે આખો કે છે હજાર જાતના ભગવાન આ ભારતની સંસ્કૃતિ નથી. પરમાત્મા એક હોય, એ કોઈનો છોકરો ના હોય. ન જાય તેમ રીતે અર્જુન, હું જન્મ લેતો નથી, હું કોઈનો છોકરો થતો તો અવતારો તો બધા છોકરા જ છતાં હું છે, માટે એ અવતારો છે. પરમાત્મા કહે છે ન અન્ય તે અન્ય માને શરીર, મારે કોઈ અગ્નિ એ બાળે નહીં, હથિયારે કાપે નહીં, અરે પાણી પલાળે નહીં, પવન ઉડાડે નહીં, હું બધી જગ્યાએ છું. કઈ જગ્યાએ ખાલી છું તે સમાધિ લેવી પડે. પરમાત્મા સિવાય કોઈ જગ્યા ખાલી નથી. પણ આપણો આ વાતની ઘેર બેહારનારો જો હમણાં ભાઈ ભજન સરસ ગાયા હતા, પ્રથમ ગણપતિનું ભજન ગાયા, પહેલું બેહારે એવા. પણ એ ગણપતિના ભજનમાં પ્રથમ પેલો ગણપતિ સમરીએ, પણ હું કહે છે ગુરુ વગરની વાત કહેશી, ગુરુ વિના વાત કહેશી, કોઈ સંત હોય ઉપદેશી, સદગુરુ ના મળે તો સુધી આપણે બીજાનો હાલરિયો ગમે એમ ગઈએ. કોઈ દાડો કુંવારી છોડી પરભારા મોડવા ગમે એમ નાચ, પણ એનું તેડું ચોથી ના આવે, કારણ કે હગુન નહીં કરી તો એને જે તેડવા છે ગામ ના આવે.
એનો હગું જ નહીં કર્યું, પાછું બસ સ્ટેન્ડ બે હક ઘરમાં જોવા કોઈ ગોમનું તેડવા. એમ આપણી સુરતા કુંવારી હોય એ ભગવાન કને કહે છે, એ તો માની લે છે કે આવો હોય. અરે ભગવાનના શરીર ના હોય. અને રોમાપીરે કીધું એમના ઉગમસિંહ ગુરુએ કે એ ઓમ ગુરુજી, આ ધરતી નથી તાણે હના ઉપર દીવા મેલતા હતા. ધરતી નથી તમ કાંઈ કા પાઠ, આ સબગત નથી તાણ કાંઈ કો આમંત્રણ. અરે કન્યાનું સર્જન નતું થયું તાણે કુંવારી કન્યા કને બોલાવતા હતા. ઓમ ગુરુજી એવાનો જવાબ આપો. અને રોમાપીર થથરી ગયા કે આ વાત કોક જુદી છે. આ તો ધરતી નથી તાણ કે શું ઉભા રહેતા હતા, પવન નતો તાણે શું કરતા હતા, આ ભેંસો નથી તાણ દીવા ના કરતા હતા. રામોપીર થથડી ગયા કે આ વાત કોક જુદી છે. કૃષ્ણ ભગવાને આવી રીતે ગુરુ આગળ થથડી ગયા હતા. અને રામચંદ્ર ભગવાન એક ચંદ્ર લેવા માટે રોયા, વશિષ્ઠએ સમજાયા, દોયડા ધાગા ડોક્ટરો કોઈનું અયોધ્યામાં ધન્વંતરી વૈદ એનું ના ચાલ્યું. અને પાછા વશિષ્ઠ આ વાતના જાણકાર હતા. એ વશિષ્ઠે રામને કીધું, પાણીમાં લાયા, થાળીમાં બતાવ્યું, લે આ તને દેખાય તારા કરતા નેચો છે. એમ સદગુરુની એક યુક્તિ છે, તમે જેને માનો છો એ તમારા કરતો નેચો છે. તમે અગરબત્તી કરો તો જ થાય, તમે દીવો હળગાવો હા અને તમે ગોવ તો જ થાય કે. માટે ચૈતન્ય તત્વ એક પરમ તત્વ, અને એ પરમ તત્વમાં હજાર પ્રકારના ભાગો કહી દેવા એ એ મૂર્ખોમી છે. ભગવાન એક હોય, ઓનલી વન is God. ભગવાન એક જ હોય. અને માયા માતા એ પરમાત્માની શક્તિનું નામ છે. પરમાત્માની શક્તિ મહામાયા કહેવાય. પણ લોકોએ શિકોતર ખોડિયાલનો ચામુંડાને કરી કરીને શક્તિને ઢોચી કાઢી છે. આ વાતથી આપણનો સાચો પુરુષ હોય એ જ બહાર કાઢે, તાણે આપણને ખબર પડે કે અત્યાર સુધી આપણા હમણાં બોમ્બેમાં જો ભજનમાં તે એક જણો કે હું પગેથી આવું, બીજો લિફ્ટમાં બેઠો. બોલો લિફ્ટ વાળો પહેલો જાય, પગથિયા વાળો? આ જ્ઞાન માર્ગ એ લીપ માર્ગ છે અને કર્મ માર્ગ છે એ પગથિયા વાળો છે. થાચી જાય બેસી જાય તો એના કરતા ચોપ દબાવો અને સીધા પહોંચી જવાનું. દરિયા વાળો આ જમીન વાળો દુબઈમાં નહીં જઈ શકે અને વાહન વાળો હોડી વાળો સમુદ્ર પછી નહીં હેડી શકે. આ દરિયા આ પ્લેન વાળાને કોઈ નડતું નહીં, ઉપર દોડાઈને. એટલે ભક્તિ, ઉપાસના અને કર્મ જો તત્વજ્ઞાન થઈ જાય તો તમને આખું જગત રહેતું નથી. જાગીને જોવું તો જગત દિશે નહીં. પાછા કોઈ પણ પ્રકારનું કર્મ ઉપરથી આપણું કામ ભગવાન કરે કે તારે કોઈ કામ હોય તો કહેજે, અને અત્યારે એનું કામ આપણે કરવું પડે છે. ધન્યવાદ છે આ મંડળનો. અને આ બધું આટલું હોભળ્યું એટલા બાબતમાં મારો અભ્યાસ પાકો થયો. સદગુરુ દેવ.
ભાઈ કોણી.